હેલો મિત્રો, તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે ઉઠી ગયા છે, સવાર થઈ ગઈ છે. હવે મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈને પાછા મળીએ આગળ. હેલો મિત્રો, તો ભાઈ આપણે ફ્રેશ થઈ ગયા છે, મોઢું મોઢું ધોઈને. તો આજે છે રાંધણ છઠ, તો હવે રસોઈ બસોઈ કરવાની છે, બધાને ખબર જ હશે. કાલ બપોર ચૂલા ઠારવાના છે, એટલે બધું હવે બનાવવાનું છે. તો ભાઈ ગીત ચાલુ થઈ ગયા છે. ગીત ન હોય ને મને કામ ન ઉતરે પહેલી વાત. આ ગીત કેને હાઈ કરવું છે એ કહી દેજો, કોમેન્ટ કરી દેજો. તો હવે મળીએ આગળ. તો કુકર મૂકી દીધા છે, એકમાં ચણા ને એકમાં બટેટા છે. હવે થેપલાનો લોટ બાંધશું, ચટણી ને બધું કરશું. તો છેટ લગીન બન્યા રહેજો. આજે આવું જ આવશે બનાવવાનું. હાંજેથી પછી રખડવાનું આવશે, કારણ કે રાતે મેળામાં જાશું, એટલે હવેથી રખડવાનું ચાલુ થાય કે આ વ્લોગમાં તો આવું જ આવશે. તો બનેલા તમે જોજો છેટ લગીને. મળીએ આગળ. બોલવામાં અચકાઈ ગઈ. જો ભાઈ લોટ બાંધ, તો ચણા ને બટેટા બફાઈ ગયા, લોટે બાંધી લીધો. હવે કરશું ચટણી ને બધું બનાવવાનું છે. તો ભાઈ હવે બનાવ્યું છે પાણીપુરી પાણી એક અને આ બે બે બનાવ્યા છે.
મેં મિક્સર બનાવ્યું.
દેખો તે શું બનાવ્યું? મિક્સર. આ મિક્સર બનાવ્યું. આ બધું અરે આટલું ભેગું થયું છે, હજુ લેવા જાહે.
આ બધું મેં બનાવીને તૈયાર કર્યું. કાલની આમાં હતી, ખબર છે?
શું વાત છે, તે બનાવ્યું ક્યાં સામે જતો?
હા, તો સવારની કાલની આમાં ને આમાં જ હતી, નવરી જ નહોતી.
હા બરાબર, એવું છે.
રાતે હુતી નથી.
રાત આખી આ કર્યું તે બાપા.
રાત આખી દિવસ આખો મમરા પૂરી બધું બનાવવું એટલે વાર લાગે.
એટલે યાર મમરા બનાવ્યા એવું છે.
તો ચોખાના બન્યા
આ નવ જીવન મમરા એ કેમ લખ્યું છે?
એ કા કોથરી પડી હતી ઘરે, તો બસ કોથરીમાં પેક કરી દીધા.
એવું એવું બરાબર. તો ભાઈ હવે શું કરવાનું છે? લસણની ચટણી કરવાની છે અને થેપલાનો લોટ કયુંનો બાંધેલો પડ્યો છે, હવે વણવાના છે. બાકી બધું કામ હવે બધું કામ થઈ ગયું, આ એટલું બાકી છે.
હું બેઠી બેઠી વણવા ચાલુ કરી દઉં.
પછી કંઈક કરશું આગળ થોડું થોડું.
તમે હાલો ને થોડીક હેલ્પ કરાવવા.
શું કે
સબસ્ક્રાઇબ ને કહું, તમે થોડાક હાલો ને હેલ્પ કરાવવા બધે.
હેલ્પ કરાવવા આવે?
હા,
સારું હાલો, મળીએ આગળ. જોતા રહેજો છે એટલે ને થોડુંક સપોર્ટ કરતા રહેજો.
મેળામાં મળશું, મેળામાં મળશું.
હે હાંજે જાવું ને?
હા,
તો ભાઈ હાંજે આજના બ્લોગમાં તો તમને મેળો દેખાડવાનો જ છે. આજ એટલું બધું નહીં હોય, કાલ ને પરમદી વધારે પબ્લિક ને ટ્રાફિક હોય.
હું બેઠી બેઠી આ થેપલા વણીશ, આ બેઠી બેઠી ચટણી બનાવશે.
પછી હાલો હાલો, મળીએ આગળ. છે એટલે બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે આપણું બધું રાંધવાનું થઈ ગયું છે, ચૂલા થાય ને હા બધી જરાક પાર્લરમાં બીજું કાંઈ નતું, આઈબ્રો કરાવવા ગઈ છે તો આવી હું ને હવે જવું છે મેળામાં. હવે વિચારવું હું કે આમાં હું પહેરો એમ કપડાનું કન્ફ્યુઝન એમાં છે હું પહેરું. આ તો તૈયાર થઈ ગઈ છે, મારું હજી નક્કી નથી હું શું પહેરવું એમ.
લઈ લે, અહીંયા આગળ કેમ ફોન નાખો, દુખે છે
ક્યાં એવું ખમ જોવા દે. તો હવે મળીએ આગળ. હેલો મિત્રો, તો હવે તૈયાર થઈ ગયા છીએ, જવું છે મેળામાં ચક્કર મારવા. ફરવા નથી જવું, ખાલી ચક્કર મારીને આવતા રહેવું પાછા. અત્યારે બેહું નથી, કાલ બેસું, એમાં બે હોય છે હમણાં.
બાકી બહુ આજે એટલું બધું તૈયાર થયા નથી, આજે એવું બધું કાંઈ હોય નહીં, એટલે એમને પહેરીને હાલતા થઈ જાય. હા, હાલ ને. હા ભાઈ, હાલ. તો જાય, બતાવું ત્યાં જઈને કે કેવું છે. આજે એટલું બધું કદાચ હશે ને, સ્ટાર્ટિંગ નહીં છે એટલે જઈએ. દેખો જાને
જામજોધપુરનો મેળો ચાલુ નથી, બંધ છે અત્યારે તો. કાલે ચાલુ થશે. આજે તૈયારી થાય છે બધી. ચકડોળ. આ વર્ષે નવું કંઈક આવ્યું છે તો જોઈ લઈએ.
તો ભાઈ, આપણે મેળામાં આવ્યા છે, આજ કઈ છે નહીં. કાલ હવે હશે સ્ટાર્ટિંગ, આજ તો ન હોય. એટલું બધું ટ્રાફિક નથી આજ. આ તો ખાલી જોવા વાળા પૂરતા જ હોય એમ. તો હવે મળીએ. આજ તો બધું બંધ છે, તમને દેખાતું જ હશે, પણ હવે કાલ હશે, કાલ વધારે હોય એમ. તો હવે જાય ક્યાંક આગળ, પછી બતાવું ક્યાં જાય છે. મળીએ આગળ, છેટ લગીન બન્યા રહેજો. તો ભાઈ, અંદર આવ્યા છે. આ જો, બહુ ચાલુ નથી, પાછા ઝીંકા છોકરાઓનું બધું ચાલુ છે. આયા તો શું છે, ટ્રેન છે, ઝીંકા છોકરાનું અંદર છે. બાકી આ બધા સ્ટોલ છે. સ્ટોલ હજી ફિટિંગ થાય છે, અડધા થયા ને અડધા નથી થયા. બાકી મળીએ, બતાવો. જો ભાઈ, કૂદકા મારે. હવે થોડીક વાર પછી કંઈક આગળ શૂટ કરું. હોય તો ચાલો આવ્યા છે. હા, કરતો ચાલો લે. હા, જોજો. ઉપર હરખું.
પવન આવે છે.
ભાઈ, આ છોકરાના રમકડા એટલે એટલા અલગ અલગ જાતના આવે ને, વાત પૂછો માં. તમે જુઓ ક્યાં છે હવે, ક્રિષ્ના સ્ટોલમાં છે. આ જો, ઘણા બધા સ્ટોલ છે, બધા ખબર હશે જામજોધપુરમાં ઓળખાણ જાજા હોય આ સ્ટોલના. આનું શું છે? હા, ટકુ બેસ. આ ભાઈ અમારે ઢીંગોળી રાસ રમે. તો ભાઈ, મળીએ આગળ, થોડાક આગળ જાય પછી. આ જોઈ લ્યો, અંદર હજી સ્ટોલ ફિટિંગ નથી, હજી થાય છે. તો ભાઈ, ઘરે આવી ગયા રખડીને. એમાં એવું હતું કે મારે જરાક ફોનમાં છે ને કેમેરો સાફ કરાવવાનો હતો, તો ફોન મેં એને દુકાને દીધો હતો. અત્યારે હમો થઈને આવ્યો છે મોબાઈલ, એટલે અત્યારે વ્લોગ પૂરો કરું. તો હવે જમી લઈ, જમવાનું તૈયાર થાય થઈ ગયું છે. હવે જમી પછી હવે આજ તો ક્યાંય જવાની ઈચ્છા નથી, કારણ કે આજે એટલું બધું છે નહીં કાંઈ. કાલે જશું. તો હવે વ્લોગ આપણે અહીંયા પતાવી આજનો. કાલ પછી મેડમ જાઉં, કાલ ફૂલ ડે નો આવશે વ્લોગ. તો હવે જય માતાજી, જય દ્વારકાધીશ, અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, થોડોક સપોર્ટ કરતા રહેજો. ગમે તો કમેન્ટ વમેન્ટ કરજો, કાંઈ ભૂલચૂક હોય તોય. બરાબર. જય માતાજી, જય દ્વારકાધીશ.